આઝાદી કા અમૃત મહોત્સવ, આઝાદીના પંચોતેર વર્ષની ઉજવણી નિમિત્તે ભારતના નાગરિકો ભારતીય સંસ્કૃતિ અને સિદ્ધિઓના ગૌરવશાળી ઇતિહાસની ઉજવણી કરવા માટેની વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી પહેલ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સૌરાષ્ટ્રના જગવિખ્યાત યાત્રાધામ વીરપુરમાં પ્રશાસન તથા પોલીસ જવાનો તેમજ શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ એક તિરંગા રેલીનું આયોજન કર્યું હતું, જેમાં વીરપુર પોલીસ સાથે શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વીરપુર ગામના સરપંચ તેમજ આગેવાનો જોડાયા હતા. આ તિરંગા રેલીમાં શાળાના વિદ્યાર્થીઓએ ભારત માતા, ઝાંસીની રાણી, ભગતસિંહ જેવા વીર પુરુષોની વેશભૂષા ધારણ કરી દેશની આન બાન અને શાન એવા તિરંગા સાથે વીરપુરના મુખ્ય માર્ગો તેમજ શેર ગલીઓમાં ફરીને ભારત માતાની જય, આઝાદી અમર રહો, વંદે માતરમના નારા લગાવી હર ઘર તિરંગાના સ્લોગન સાથે શહીદોને યાદ કરી લોકોને દેશની શાન તિરંગા વિશે માહિતગાર કર્યા હતા. યાત્રાધામ વીરપુરમાં હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત વીરપુરની તમામ શાળાના વિદ્યાર્થીઓએ તિરંગા રેલી યોજી આઝાદી અમર રહો, ભારત માતા કી જયના નારા લગાવતા સમગ્ર વીરપુર ધામ દેશભક્તિના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું.
જય હિન્દ, જય ભારત. હર ઘર લહેરાય તિરંગા. ભારતમાં પહેલેથી જ શહીદોની યાદમાં ઉજવાતી હર ઘર તિરંગાની રેલી જે નીકળે છે, તેવી જ રીતે અમારા ગામ વીરપુરમાં પણ બધી જ શાળાના વિદ્યાર્થીઓએ મળીને હર ઘર તિરંગાની રેલી કાઢી છે, જેમાં વિવિધ વિવિધ વેશભૂષા જેવી કે ભારત માતાનો વેશભૂષ અને મહારાણી મહારાણીનો વેશભૂષ કરીને અમે બધા લોકોને ભારતમાં શહીદોની યાદ અપાવી છે. જય હિન્દ, જય ભારત.
Dobariya, GTV news, Virpur.